નમસ્કાર મિત્રો, અનસલી ફૂડ્સમાં ફરી એકવાર તમારું સ્વાગત છે.
આજે આપણે ગળ્યા પુડલા બનાવીશું. ઘઉંનો લોટ અને ગોળમાંથી બનતી આ એક ખૂબ જ પૌષ્ટિક એવી ગુજરાતી વાનગી છે. તો આ ગળ્યા પુડલા બનાવવામાં ઘણા લોકોને તકલીફ પણ પડતી હોય છે, તો આજે આપણે તેને પરફેક્ટ માપ સાથે બનાવીશું અને એને લગતી હું તમને થોડી ટિપ્સ પણ શેર કરીશ. તો અહીં પુડલાનું ખીરું બનાવવા માટે મેં અડધો કપ જેટલો દેશી ગોળ લીધો છે. અહીં ગોળ પાણીમાં જલ્દી ઓગળી જાય એટલા માટે બને એટલું આપણે તેને બારીક સમારીને લેવાનું છે. આપણે અડધો કપ જેટલો ગોળ લીધો છે, તો એમાં હું દોઢ કપ જેટલું પાણી મિક્સ કરી દઉં છું. હવે આ ગોળ છે એ પાણીમાં જલ્દી ઓગળી જાય એટલા માટે પાણી અહીં આપણે થોડુંક હુંફાળું ગરમ કરેલું લેવાનું છે, એકદમ વોર્મ વોટર. હવે અહીંયા ગોળ બરોબર ઓગળી જાય અને એના માટે આપણે જે હલકું ગરમ પાણી લીધું છે એ બરોબર ઠંડુ થઈ જાય એ પછી જ આપણે તેમાં લોટ મિક્સ કરવાનો છે. તો આને આપણે ઢાંકીને અડધી કલાક માટે રેસ્ટ આપીશું. તો અડધી કલાક થઈ ગઈ છે ને આપણે જોઈ રહ્યા છે કે આપણો ગોળ પણ બરોબર ઓગળી ગયો છે. હવે આમાં થોડોક પણ કચરો હોય તો આને તમે ગાળી શકો છો. આ એકદમ ક્લીન છે એટલે હું એને અહીં ગાળતી નથી અને પાણી પણ એકદમ ઠંડુ થઈ ગયું છે. તો હવે આમાં આપણે લોટ મિક્સ કરી દઈશું. અહીં મેં એક કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ, આપણે જે રોટલી બનાવવા માટે વાપરીએ છીએ તે જ લીધો છે. તો રેસીપી બનાવવી એકદમ અઘરી તો નથી, પણ થોડી ટ્રીકી છે. ઘણા લોકોની કમ્પ્લેન હોય છે કે ગળ્યા પુડલા બરોબર બનતા નથી હોતા. બનાવતી વખતે તવાની અંદર સ્ટીક થઈ જતા હોય છે, તૂટી જતા હોય છે અને મોટા બનાવવા જઈએ તો પણ એ તૂટી જતા હોય છે. તો અહીં આપણે એનું જ્યારે ખીરું બનાવીએ ત્યારે ગોળ પણ માપીને નાખવાનો હોય છે. ગોળનું પ્રમાણ જો સહેજ પણ વધી જાય તો પણ આ બધી સમસ્યા થતી હોય છે. તો દોઢ કપ પાણીમાં આપણે પહેલાં એક કપ જેટલો લોટ નાખ્યો અને હું અત્યારે બીજો વન ફોર્થ કપ જેટલો લોટ મિક્સ કરી દઉં છું. તો અહીં કુલ આપણે દોઢ કપ જેટલું પાણી લીધું, અડધો કપ ગોળ અને એની અંદર સવા કપ જેટલો લોટ મિક્સ કર્યો છે. તો અહીં આમાં આપણે સવાથી દોઢ કપ જેટલો ઘઉંનો લોટ લીધો હોય તો એમાં આપણે ત્રીજા ભાગનો એટલે કે અડધો કપ જેટલો જ ગોળ મિક્સ કરવાનો છે. હવે આમાં આપણે થોડા મસાલા મિક્સ કરીશું. તો હું અહીં અડધી ચમચી જેટલો ઇલાયચીનો પાવડર મિક્સ કરી દઉં છું. એની સાથે આપણે એક ચમચી જેટલો વરિયાળીનો પાવડર મિક્સ કરીશું અને એની સાથે હું અહીં થોડોક અડધી ચમચી કરતાં પણ ઓછો મરીનો પાવડર મિક્સ કરી દઉં છું. એનાથી પુડલાનો ટેસ્ટ બહુ જ સરસ લાગશે. અને એક ચમચી જેટલી હું અહીં ખસખસ પણ મિક્સ કરી દઉં છું. તો આ બધા મસાલા એડ કરશો તો એનાથી પુડલા ખૂબ જ ટેસ્ટી બને છે. આને સ્કીપ કરીને પણ તમે પુડલા બનાવી શકો છો, પણ મસાલાના કારણે એનો ટેસ્ટ વધારે સારો લાગે છે. હવે અહીં આપણે ઘઉંનો લોટ લીધો છે ને આપણે જોઈ રહ્યા છે કે આમાં થોડા ઘણા લમ્સ પણ દેખાઈ રહ્યા છે. અહીંયા રીતે ખીરું તૈયાર કરીએ પછી તરત જ આપણે તેના પુડલા નથી બનાવવાના. ઘઉંના લોટને પાણીમાં આપણે બરોબર પલળવા દેવાનો છે, એ પછી જ આપણે તેના પુડલા બનાવવાના છે. તો આને ઢાંકીને આપણે અડધી કલાક માટે રેસ્ટ આપીશું.
હવે અડધી કલાક રેસ્ટ આપ્યા પછી એને આપણે ખોલીને જોઈ લઈશું. હવે આપણે જોઈ રહ્યા છે કે ખીરામાં જે લમ્સ હતા એ બધા જ જતા રહ્યા છે ને ખીરું એકદમ લીસું થઈ ગયું છે. તો અહીં પાણીમાં લોટ બરોબર પલળી જાય ને ખીરું આ રીતે લીસું ને સ્મૂથ બની જાય એ પછી જ આપણે તેના પુડલા બનાવીશું. અહીં મેં એક નોનસ્ટિક પેન લીધી છે અને ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે પેન બરોબર પ્રીહીટ થઈ જાય એ પછી જ આપણે તેની પર ખીરું પાથરવાનું છે. તો થોડું પાણી છાંટીને આપણે આ રીતે એને ચેક કરી લઈશું. અહીં પેન એકદમ ગરમ થઈ ગઈ છે. અહીં જો તમારી પેન બરોબર ગરમ નહીં થઈ હોય, એકદમ ઠંડી હશે ને તમે એની પર ખીરું પાથરી દેશો તો પણ ખીરું છે એની પર સ્ટીક થઈ જશે, પુડલો બરોબર બનશે નહીં. પેન પર અહીં મેં થોડું ઘી લગાવી દીધું છે ને ફરી એકવાર ખીરાને આપણે હલાવીને મિક્સ કરી દઈશું. હવે અહીં પેનને બરોબર પ્રીહીટ કરી લીધા પછી આ રીતે આપણે ખીરું પાથરીએ ત્યારે થોડીક વાર માટે ગેસની ફ્લેમને એકદમ લો કરી દઈશું. એકદમ લો ફ્લેમ પર આ રીતે ખીરું પાથરીને તમે ફેલાવી દેશો તો એનાથી ખીરું સ્ટીક નહીં થાય અને પુડલો એકદમ મોટો પણ બનશે. આ રીતે પાથરી દીધા પછી ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈ કરી દઈશું. ગળ્યા પુડલા તમે તેલની બદલે ઘીમાં બનાવશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. તો કિનારી પર આ રીતે આપણે થોડું ઘી પાથરી દઈશું અને એની ઉપરની બાજુ પણ આ રીતે આપણે ઘી લગાવી દઈશું. તો આ બનાવતી વખતે તવાનું ટેમ્પરેચર પણ તમારે મેન્ટેન કરવાનું છે. જો તવો એકદમ ગરમ થઈ જશે તો પુડલો બળીને કાળો થઈ જશે અને સ્વાદમાં પણ થોડો કડચો લાગશે. આ રીતે નીચેની બાજુથી ચડીને થોડો લાલ થઈ જાય એટલે કિનારીથી આપણે તેને ખોલતા જઈશું અને આ રીતે તવીતાની મદદથી આખો પુડલો પહેલાં ખોલી લેવાનો છે, પછી જ આપણે તેને ફ્લિપ કરીશું. અહીં આપણે કિનારી પર ઘી નાખ્યું ત્યારે જ ઉપર ઘી પાથરી દીધું હતું, તો યાદ રાખો કે ઉપરની સાઈડ પર ઘી લગાવ્યા પછી જ એને તમારે ફ્લિપ કરવાનું છે. ગોળના પાણીની અંદર લોટને તમે અડધી કલાક માટે પલળવા દેશો તો એનાથી પુડલો એકદમ જાળીદાર બને છે. જુઓ, એની પર ખૂબ જ સરસ જાળી પણ આવી છે અને એકદમ સોફ્ટ પણ બનશે. અહીં આપણે જોઈ રહ્યા છીએ કે વચ્ચેથી એ થોડો કાચો લાગી રહ્યો છે, તો ફરી એકવાર ફ્લિપ કરીને આપણે તેને બરોબર ચડવા દઈશું. તો આને ચેડવતી વખતે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ જ રાખવાની છે. તો હવે બંને બાજુથી સરસ ચડી ગયો છે, આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. મને બનાવતા ફાવી રહ્યા છે એટલે હું અહીં થોડીક મોટી સાઇઝના પુડલા બનાવી લઉં છું. જો તમે બિગનર્સ છો કે પછી આ રીતે મોટા ના ફાવે તો શરૂઆતમાં તમે થોડા નાના નાના બનાવી લો, તમને થોડી પ્રેક્ટિસ થઈ જશે પછી તમે આ રીતે મોટા પણ બનાવી શકશો. તો અહીં પુડલો પાથરી દીધા પછી તરત જ આપણે સાઈડમાં ઘી લગાવી દઈશું અને એની ઉપરની સાઈડ પણ આપણે આ રીતે ઘી લગાવી દઈશું.
તો અહીં તમે જોઈ રહ્યા છો કે પુડલા આપણે એકદમ મોટી સાઇઝના ઢોસા જેવા બનાવ્યા, એકદમ પાતળા પણ બન્યા છે અને એકદમ સોફ્ટ પણ બન્યા છે, ખૂબ જ પોચા બને છે. તો અહીં ગળ્યા પુડલાનું ખીરું તૈયાર કરીએ ત્યારે આપણે થોડીક જ નાની નાની બાબતોનું ધ્યાન રાખવાનું છે. આપણે ગોળમાં જે પાણી મિક્સ કરીએ ગરમ કરેલું, એ પાણી એકદમ ઠંડુ થઈ જાય અને ગોળ બરોબર ઓગળી જાય એ પછી જ આપણે તેમાં લોટ મિક્સ કરવાનો છે. અહીં આપણે એકદમ ગરમ ગરમ પાણીમાં લોટ મિક્સ નથી કરવાનો. અને ખીરું બનાવતી વખતે લોટ અને ગોળનું પ્રમાણ જળવાઈ રહે એ પણ ખૂબ જ જરૂરી છે. ગોળ જો સહેજ પણ વધારે પડી જશે તો એનાથી પણ પુડલા થોડા ચવડ બની જતા હોય છે, અને ગોળ જો થોડો વધારે હોય તો એનાથી પણ પુડલા સરખા ઉછળતા નથી હોતા, પેનમાં સ્ટીક થઈ જતા હોય છે. અને એ બધાની બીકે જો તમે ગોળ થોડો ઓછો નાખશો તો એનાથી પુડલા થોડા ફીકા અને મોળા લાગશે, એ તમને ખાવાની મજા નહીં આવે. તો અહીં આપણે લોટ અને ગોળનું જે પ્રપોર્શન લીધું છે એકદમ પરફેક્ટ છે, પુડલા એકદમ ગળ્યા બન્યા છે. બહુ ગળ્યા ના બનાવવા હોય તો અહીં તમે ગોળનું પ્રમાણ થોડું ઓછું પણ કરી શકો છો. ગોળની સાથે ખાંડ મિક્સ કરવાથી પણ ઘણીવાર પુડલા થોડા ચવડ અને એકદમ કડક બની જતા હોય છે. તો આ રીતે એકલા ગોળમાંથી જ બનાવી લેશો તો એકદમ સોફ્ટ બનશે અને ટેસ્ટમાં પણ એ ખૂબ જ સરસ લાગે છે. તો આ જ રીતે ખીરું તૈયાર કરીને પછી તમે એના એકદમ નાની નાની સાઇઝના પુડલા બનાવીને રબડી સાથે પણ સર્વ કરી શકો છો. તો અહીં આપણે સવા કપ જેટલો ઘઉંનો લોટ લીધો તો એમાંથી પાંચ નંગ મોટી સાઇઝના પુડલા બનીને તૈયાર થયા છે. આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ચોક્કસ યુઝફુલ થશે. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.